નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે છે અગત્યના સમાચાર. જેતપુરમાં રક્તરંજિત ખેલ, યુવાનની ગળાના ભાગે તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી નિર્મમ હત્યા, ગણતરીની કલાકોમાં બે આરોપી ઝબ્બે. જેતપુરના નવાગઢ વિસ્તારમાં રહેતા સંજય શ્રીરામ કબીરદાસ નામના યુવાનનો મૃતદેહ આજે સવારે હાઈવે પરની કેનાલ પાસેના મેદાનમાંથી લોહીલુહાણ હાલતમાં મળી આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે હત્યારાઓએ અત્યંત ક્રૂરતાપૂર્વક સંજયના ગળાના ભાગે તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી તેને પતાવી દીધો હતો. ઘટના સ્થળે ચારો બાજુ લોહીના ખાબોચિયા ભરાયેલા જોવા મળ્યા હતા, જે હત્યાના ભયાનકતા દર્શાવતા હતા. જેતપુરના નવાગઢ વિસ્તારમાં લાડલી ફાર્મ પાસે કેનાલ નજીકથી યુવાનની ગળું કાપેલી લાશ મળવાના ચકચારી પ્રકરણમાં પોલીસે ગણતરીની કલાકોમાં જ હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે. પોલીસ તપાસમાં ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે કે આ કોઈ અજાણ્યા દુશ્મનનું દુશ્મનોનું કામ નથી, પણ મૃતકની સાથે જ એક રૂમમાં રહેતા તેના મિત્રોએ જ માત્ર બસો રૂપિયા જેવી નજીવી બાબતે અને માતા વિશે અપશબ્દો બોલવા જેવી તકરારમાં કરપીણ હત્યા કરી હતી. પોલીસ ચોપડે નોંધાયેલા ગુના મુજબ મૃતક સંજય શ્રીરામ કબીરદાસ અને આરોપી આશીષ નંદકિશોર અવસ્થી તથા રામચંદ્ર રામરતન ભંડારી એક જ રૂમમાં સાથે રહેતા હતા. ચૌદમી તારીખે તેમનો કોન્ટ્રાક્ટર સુરત ગયો હતો, ત્યારે રૂમમાં ત્રણેય હાજર હતા. મૃતક સંજયે આરોપી આશીષ પાસેથી અગાઉ બસો રૂપિયા ઉછીના લીધા હતા. આશીષે પૈસા પરત માંગતા સંજયે પૈસા ન હોવાનું કહ્યું હતું. આ વાતની રકઝકમાં સંજયે આશીષની માતા વિશે અપશબ્દો બોલતા આશીષ ઉશ્કેરાઈ ગયો હતો. મામલો એટલો બીચક્યો કે ઉશ્કેરેલા આશીષે રૂમમાં પડેલી શાક સુધારવાની મોટી છરી વડે સંજયના ગળાના ભાગે જીવલેણ ઘા ઝીકી દીધા હતા અને તેને મોતને ઘાટ ઉતારી દીધો હતો. લોહીલુહાણ હાલતમાં સંજય ત્યાં જ ઢળી પડ્યો હતો. મિત્રતા લોહીમાં ખરડાઈ ગઈ હતી. હત્યા કર્યા બાદ પુરાવાનો નાશ કરવા માટે મુખ્ય આરોપી આશીષ અને તેના સાગરીત રામચંદ્ર ભંડારીએ મળીને રાત્રિના સમયે સંજયને લાશને મોટરસાયકલ પર લાદી હતી. તેઓ લાશને જેતપુર નવાગઢ રોડ પર જૂના મનીષા કારખાનાની પાછળ અવાવરૂ જગ્યાએ ફેંકીને ફરાર થઈ ગયા હતા. બનાવની ગંભીરતાને ધ્યાને લઈ ઉદ્યોગનગર પોલીસ અને એલસીબીની ટીમે હ્યુમન સોર્સ અને સીસીટીવીના આધારે તપાસ કરી હતી. પોલીસે ગણતરીના સમયમાં બંને આરોપીઓને દબોચી લીધા હતા, જેમાં આશીષ નંદકિશોર અવસ્થી મુખ્ય હત્યારો અને રામચંદ્ર રામરત્ન બિસ્કર્મ મદદગારી કરનાર અને તેમની આકરી પૂછપરછ કરતા તેઓએ ગુનાની કબૂલાત કરી લીધી હતી.
જેતપુર ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં એક હત્યાનો બનાવ બનવા પામેલ છે, જેમાં મરણ જનાર છે સંજય શ્રીરામ કબીરદાસ કરીને છે, જે પણ યુપીનો છે, અને આરોપી તરીકે જે સામે આવેલ છે તે આશીષ અવસ્થી છે અને બીજો છે રામચંદ્ર ભંડાણી, એ પણ યુપીના જ છે. આ ત્રણેય જણા અને એક ચોથો એનો જે કોન્ટ્રાક્ટર છે એ ચારેય એક જ રૂમમાં ભાડે રહેતા હતા. કોન્ટ્રાક્ટર ચૌદ તારીખે સુરત મુકામે ગયેલ હતો અને આ ત્રણ જણા જ્યારે રૂમમાં હતા ત્યારે મરણ જનાર અને આશીષ અવસ્થી વચ્ચે બોલાચાલી થતાં એ બંનેને રકઝક થયેલ હતી અને રકઝક બાદ આશીષ અવસ્થીએ તેમને ચાકુના ઘા મારી અને સંજય કબીરદાસને મોતને ઘાટ ઉતારેલ છે અને ત્યારબાદ આ લાશને ઠેકાણે લગાડવા માટે રામચંદ્ર ભંડેરીએ પણ મદદગારી કરેલ છે અને આ બંને આરોપી અત્યારે હસ્તગત કરવામાં આવેલ છે.
તો હત્યામાં સર એક જ છે કે મદદગારીમાં બીજા વ્યક્તિ હત્યામાં બંને?
અત્યારે હાલ પૂરતા જે બે આરોપી છે એ ડિટેન કરવામાં આવેલ છે અને વધુ પૂછપરછ પણ ચાલુ છે. વધારે કોઈ સંદિગ્ધ જણાશે તો એમને પણ ડિટેન કરવામાં આવશે. આ બનાવનું કારણ એવું છે કે જે મરણ જનાર છે એ બસો રૂપિયા આ આશીષ અવસ્થી પાસેથી પહેલાં લીધેલ હતા અને આશીષ અવસ્થી પાછો એમની પાસે માગતા હોય અને ત્યારે એમની પાસે પૈસા ન હોય, એક વસ્તુ એ હતી. અને બીજી આશીષ અવસ્થીના મધર વિશે જે મરણ જનાર છે એ અપશબ્દો બોલતો હતો, એટલે એમનું એમને લાગી આવતા એમણે આ બનાવને અંજામ આપેલ છે.
સાહેબ, આ શેના વડે હત્યા કરવામાં આવી ને હત્યા જો મકાન ઉપર એના જ્યાં રહેઠાણ ઉપર કરવામાં આવી તો મૃતદેહ અલગ જગ્યાએ ફેંકવામાં આવ્યો તો કઈ વાહનનો ઉપયોગ કરવામાં આવ્યો તો એવું કોઈ પૂછપરછમાં સામે આવ્યું?
હા, જે બનાવ બનેલ છે તેની ઓરડીમાં બનેલ છે ત્યારે ફક્ત ત્રણ જણા જ એ રૂમમાં હતા, આશીષ અવસ્થી, રામચંદ્ર અને જે મરણ જનાર છે સંજય. સંજયની હત્યા કરનાર જે કરવામાં જે હથિયાર વપરાયેલ છે તેમાં જે શાક સુધારવાનું જે ચાકુ હોય છે મોટું એ વાપરવામાં આવેલ છે અને એક ચમચા ઉપર એ લોહીનું નિશાન મળેલ છે, એટલે એમને પણ એફએસએલમાં મોકલવામાં આવશે. હત્યા નિપજાવ્યા બાદ રાત્રે આ બંને જણા છે એક મોટરસાયકલનો ઉપયોગ કરી અને અન્ય જગ્યાએ જે જૂનું મનીષા કારખાનું છે તેમની જે દિવાલ છે એમની પાછળ અવાવરું જગ્યા છે ત્યાં આ લોકો ડેડ બોડીને નાખી આવ્યા હતા.